અમદાવાદમાં TMC વિરુદ્ધ ભાજપે વિરોધ કર્યો. પશ્ચિમ બંગાળના નેતા શાહજહાં શેખ સામે વિરોધ કરવામાં આવ્યો. વિરોધમાં તૃણમૂલ કોંગ્રેસના હાય હાયના નારા લાગ્યા. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનો પણ વિરોધ કરાયો. શહેર પ્રમુખ અને પૂર્વ અને પશ્ચિમના સાંસદ વિરોધમાં જોડાયા. ભાજપના મહિલા કાર્યકરો પણ વિરોધ પ્રદર્શનમાં સામેલ થયા. TMC નેતાએ મહિલા ઉપર કરેલા અપરાધને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. સરદારબાગ નહેરુ બ્રિજ પાસે ભાજપે વિરોધ પ્રદર્શન કર્યું.
મમતા બેનર્જીની ટીએમસીની સરકાર ચાલી રહી છે, ત્યાં જંગલ જંગલ રાજ ચાલુ રહ્યો છે. ત્યાં લગભગ પંચાવન દિવસ પહેલા મિસ્ટર શેખ દ્વારા મહિલાઓ પર અત્યાચાર થયા, મહિલાઓ પર એક પ્રકારના બળાત્કારને એ પ્રકારના કિસ્સા થયા, પરંતુ મમતા દીદી તરફથી એને પકડવામાં ના આવ્યો. જ્યારે એમના ઉપર દબાણ આવ્યું ત્યારે ગઈકાલે જ શેખને પકડ્યો છે, અને પકડ્યો છે ત્યારે પણ કેવી રીતે જાય છે? એ જાય છે ત્યારે જ્યારે પોલીસો એની પાછળ એનું સંરક્ષણ કરતા હોય એ રીતે જાય છે. આવા લોકો ગુંડાઓને, જે મહિલાઓની ઇજ્જત લૂંટતા હોય એવા લોકોને, જે તૃણમૂલ કોંગ્રેસમાં આવા લોકોને એક પ્રકારનું પ્રોટેક્શન મળે છે, એના વિરોધમાં અત્યારે કર્ણાવતી ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર ભાઈઓ અને બહેનો એનો કડો વિરોધ કરવા માટે અહીંયા સરદારસિંહની પ્રતિમાની સમક્ષ અમે લોકો ઉપસ્થિત થયા છે.
પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં ટીએમસીના આગેવાને મહિલાઓ સાથે જે વ્યવહાર કર્યો છે, શરમજનક વ્યવહાર કર્યો છે અને એના પછી પંચાવન દિવસ સુધી ગુમ રહ્યા, લોકોની મિલકતો પડાઈ લીધી. આ ગુંડાગીરીના વર્તન સામે ભારતીય જનતા પાર્ટીની બહેનો અને સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી આજે એનો વિરોધ નોંધાવવા રોડ ઉપર ઉતરી છે. અને મમતા દીદી જોઈ લે કે આખા દેશની બહેનો આ ધ્યાન રાખી રહી છે કે એક બહેન મહિલાઓ જોડે કેવું વર્તન ચલાવી લે છે.